નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પાવી જેતપુર સિહોદ પાસે આમ આદમી પાર્ટી અનોખી રીતે તૂટેલા પુલનું તેરમું કરી વિરોધ નોંધાવ્યો. પાવી જેતપુર તાલુકા પાવી જેતપુર તાલુકાના સિહોદ પાસે તૂટેલા ભારજ બ્રિજ ઉપર પહોંચી આમ આદમી પાર્ટીએ આજે તેરમું યોજી ભજન કીર્તન કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. chotaudepur જિલ્લાના પાવી જેતપુર નજીક સિહોદ પાસે આવેલો ભારજ બ્રિજ છવ્વીસ ઓગસ્ટના રોજ તૂટી જતા chotaudepur જિલ્લા સહિત મધ્યપ્રદેશની જનતાને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાવી જેતપુરથી bodeliનો ફક્ત સોળ કિલોમીટરનું અંતર તૂટેલા પુલના કારણે ચાલીસ કિલોમીટરથી વધુ ફેરો ફરી અંતરને કાપવું પડે છે. જનતાને પડતી તકલીફને જોઈને તંત્રના પેટનું પાણી પણ હાલતું નથી. જેથી આજરોજ આઠ સપ્ટેમ્બરના દિવસે આ તૂટેલા પુલને તેર દિવસ થતા હોય ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો તૂટેલા પુલની પાસે ભેગા થઈ તૂટેલા પુલનું તેરમું કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ સમયે તૂટેલા પુલનો ફોટો મૂકી ફૂલ ચડાવી ભજન કીર્તન કરી તેરમાની વિધિ આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કરવામાં આવી હતી. chotaudepur જિલ્લા અધ્યક્ષ રાધિકાબેને બોલતા જણાવ્યું હતું કે તેર દિવસ થયા હોય આ તૂટેલા પુલને ત્યારે તંત્રની આંખો ખોલવા માટે આ તેરમું યોજવામાં આવ્યું છે. વેળાસર આ પુલ બનાવવામાં આવે તેમજ તૂટેલ ડાયવર્ઝન યુદ્ધના ધોરણે બનાવવામાં આવે તેવી માંગ કરી હતી. સાથે સાથે આ ડાયવર્ઝન બે કરોડ રૂપિયાની ઉપરનો ખર્ચ કરીને બનાવવામાં આવ્યું હતું તેમ તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. પરંતુ શું આ ડાયવર્ઝનમાં આટલા રૂપિયા વપરાયા છે ખરા, જેની ખરેખર તપાસ થવી જોઈએની માંગ સાથે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. Jambughoda live, Arif Pathan, Chhotaudepur.
તારીખે ભેગા થયા છે. આજે એનું તેર દિવસ નીકળી ગયા છે, એટલે અમે આજે એનું તેરમું મનાવવા આવ્યા છે. અમે એની યાદ કરીએ છીએ, કેમ કે આ પુલે બહુ યોગદાન આપ્યું છે, બહુ ભોગ આપ્યું છે, કેટલા રોજગાર પેદા કર્યા છે, કેટલી રોજગારી લોકોને હાચવ્યું છે. રોજ આવ આવા જવાનું આ રસ્તો છે. એક આ તો એક કહેવામાં આવે કે આ એક સ્ટોપ થઈ ગયું છે. બધી લોકો પુલ પર જાય છે, કોઈ જોખમ હોય, કોઈ પડે તો એની જવાબદારી કોણ લેશે? તો સરકાર અને આ જે સત્તા પર બેઠા લોકો છે એમને રજૂઆત કરીએ છીએ કે જલ્દથી જલ્દ આ પુલને બનાવે અને કે ડાયવર્ઝનને બનાવે અને લોકોની જે અસુવિધા છે, એમને જે તકલીફ પડે છે એ દૂર.
ડાયવર્ઝન ચાર જ મહિનામાં ધોવાઈ ગયું. બે પોઈન્ટ એકત્રીસ કરોડ રૂપિયા જનતાના પરસેવાના પાણીમાં ગયા. શું કહેશો?
જેટલા ડાયવર્ઝનમાં આ લોકો દાવો કરે છે ને બે કરોડના ઉપર ખર્ચો કર્યો છે, એટલામાં કોઈને રોજગારી આપતા ને તો એનું ઘર બની જતું, પ્રોપર મકાનો આપતા ને તેમનું મકાનો બની જતું. કયા એંગલથી લાગે છે કે આ બે કરોડનું પુલ બનાવ્યું છે? બે કરોડ નહીં, એના બિલ ખાલી ફાળવામાં આવ્યા છે, તો આની ચોક્કસ તપાસ થવી જોઈએ.
બેન, આમ આદમી પાર્ટીએ આટલા દિવસો થયા બ્રિજ તૂટી ગયો અને આટલા દિવસો પછી તમે અહીંયા આવ્યા છો.
હવે અમને દુઃખ થયું હતું કે છવ્વીસ તારીખે એનું મૃત્યુ થયું હતું, પણ વધારે વરસાદના લીધે કોઈનું જીવનું જોખમ ના થાય એટલે અમે તેરમાં એનું ગોઠવાનું નિર્ણય લીધું. જેવી રીતે અમારા માણસ મળી જાય અમે દુઃખ લાગે, એવી રીતે આ પુલ પણ અમને લાગણી છે, વર્ષોથી અમને બધાને હાચવ્યું છે, તો આજે એને તેરમામાં અમે યાદ કરવા આવ્યા છે.
થયેલું છે. એના અનુસંધાનમાં જે અત્યારે અમારા હિન્દુ વિધિમાં જે તેરમું છે એ તેરમું આજે રાખેલું છે. અને કોઈ બી આત્મા જ્યારે પરમાત્મામાં વિલીન થતો હોય ત્યારે રામ શબ્દ ઉચ્ચારાય છે. કોઈ હીરોનું નામ લેવાતું નથી, કોઈ રાજકીય વ્યક્તિનું નામ લેવાતું નથી, હે રામ હે રામ શબ્દ વપરાય છે. એટલે આજે અમે આમ આદમી પાર્ટી દ્વારા અને આજુબાજુના જે પીડિત વ્યક્તિઓ જે છે લોકો દ્વારા અમે આજે બેઠા છે અને તેરમાની આજે વિધિ અમે કરેલી છે.